આણંદ ખાતે આવેલ જેક એન્ડ જિલ પ્લે સેન્ટરમાં એન્યુઅલ ડે ધામધૂમથી ઉજવાયો. આણંદ મિલ્ક સિટી ખાતે આવેલ અને બાળકોમાં શિક્ષણની સાથે સાથે સંચારનું સિંચન કરતી સંસ્થા જેક એન્ડ જિલ પ્લે સેન્ટરનો આજે એન્યુઅલ ડે શાળાના હોલમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્લે સેન્ટરના વિદ્યાર્થીઓ દ્વારા અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો, ડાન્સ અને વિચાર રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્લે સેન્ટરના પ્રિન્સિપાલ હમીદાબેન દ્વારા બાળકોની ઉત્સવ પ્રવૃત્તિઓને બિરદાવી અને ઉત્સાહ પ્રેરિત પ્રોત્સાહિત પૂરું પાડવાની સાથે સાથે વિવિધ તબક્કે પ્રતિભા ઉજાગર કરનાર વિદ્યાર્થીઓને મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને સાથે સાથે સમગ્ર શિક્ષકગણને પણ ટ્રોફી આપી બિરદાવ્યા. આ પ્રસંગે આણંદના જાણીતા લેખક અનવર બહાદુરપુરવાલા પણ ખાસ ઉપસ્થિત રહી પ્રસંગ પ્રવચન આપ્યું અને સંસ્થાના કાર્યકર્તા નીતિનભાઈ દ્વારા સમગ્ર કાર્યક્રમનું અદ્ભુત અને સફળ સંચાલન ગોઠવવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કર્યો હતો.